Banaskantha Deesa તાલુકાના આસેડા ગામે વિકાસની વાતો વચ્ચે વાસ્તવિકતાઓ સામે આવી છે. ડીસા પાટણ હાઈવે પર આવેલ આસેડાથી રામપુરા પ્રાથમિક શાળા તરફ જતા મુખ્ય માર્ગો પર જ્યારે પાકો ન બનતા માર્ગમાં જ્યારે ગ્રામજનો રોષે જોવા મળ્યા હતા. વર્ષોથી રજૂઆત કરવા છતાં તંત્ર અને નેતાઓ દ્વારા દુર્લક્ષ સેવામાં આવતા હવે કૌટુંબિક અને ખેડૂતોને ગ્રામજનોએ આગામી ચૂંટણીઓનો બહિષ્કાર કરવાનો ચીમકી ઉચ્ચારી છે. આ સાથે સ્થાનિકોના જણાવ્યા અનુસાર આસેડાથી રામપુરા શાળાના રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. ચોમાસા દરમિયાન આ માર્ગ પર ગોઠસણમાં પાણી ભરાઈ જાય છે, જેને કારણે નાના ભૂલકાઓને શાળાએ જવામાં જીવનું જોખમ રહે છે. પરિસ્થિતિ એટલી હદે વણસે છે કે ક્યારેક શિક્ષકો પણ શાળા સુધી પહોંચી શકતા નથી. વધુમાં કોઈ બીમાર પડે કે પ્રસૂતિ જેવી ઇમરજન્સી હોય ત્યારે 108 એમ્બ્યુલન્સ પણ અંદર આવી શકતી નથી, જેના કારણે દર્દીઓને ખાટલામાં ઉંચકીને હાઈવે સુધી લાવવા પડે છે. વિસ્તારની જ્યારે આ ખેડૂતો મુખ્યત્વે પશુપાલન પર નિર્ભર કરે છે. કાચા રસ્તાઓ પર પાણી ભરાઈ જાય છે. પશુપાલકો સમયસર દૂધ ભરવા ડેરીએ જઈ શકતા નથી. કાદવ કિચડના કારણે વાહનો પણ ફસાઈ જાય છે. દૂધ બગડી જવાની ઘટનાઓ રોજબરોજ બની રહી છે, જેનાથી ખેડૂતોને પણ મોટું આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે.
મારું નામ હિનાબેન છે. હું રામપુરા પ્રાથમિક શાળામાં ભણું છું અને અમે રોજ નિશાળે આવીએ છીએ. વરસાદ આવે ત્યારે અમને રસ્તામાં ખૂબ જ તકલીફ પડે છે. જ્યારે અમે ખાડા હોય ત્યારે અમે પડી જઈએ તો અમને ખૂબ જ વાગે છે અને અમારા દફતર પણ પલળી જાય છે અને અમારા કપડાં પણ પલળી જાય છે. અને સરકાર જો અમને પાકો રોડ બનાવી આપે તો સારું કહેવાય. તમારો ખૂબ ખૂબ આભાર.
ઠાકોર ચંદનજી અજુજી, રામપુરા આસેડા પ્રતિમ શાળા આસેડા રામપુરા. અમારે વરસાદ વરસે ત્યારે હેંડવાનું કોઈ છે નહીં. નિહાળી અમારા ક્યાં ભણવા જાય? નિહાળીના હરુપારા મોકા ભણવા તો કે બાપા પાણી છે, અમે જઈ શકતા નથી. એટલે અમારો રોડ બનાવી આલો. અને રોડ અમારો ચૂંટણી આવે ત્યારે બધાય આવે છે સાહેબ, ચૂંટણી આવે ત્યારે બધા આવે છે. ભાજપના છો કે કોંગ્રેસના છો એ આવી શકે છે. અમારી કોઈ વાત વાપરતા નથી. ધારાસભ્ય ચોર છે એ અમને ખબર નથી. અમારો રોડની જરૂર છે, આટલી અમારી વિનંતી છે, અમારો રોડ બનાવી આલે. પછી મોદે હાજે ડિલિવરી હોય, કદાચ ડિલિવરી હોય તો મારે ક્યાંથી જાઉં? હોન્ડા ના હેડે, ટ્રેક્ટર બી ના હેડે, ગાડા બી ના હેડે, એમ્બ્યુલન્સ ના આવે તો ના હેડી શકે. સાહેબ, અમારી આટલી અર્જના વાપરજો, મારી વિનંતી છે.
હા, અમારી શાળા આજથી મોડીને લગભગ 14/9/2006 એટલે કે 20 વર્ષ થઈ ગયા. આજ દાડા સુધી અમારો રોડ બન્યો નથી અને કેટલા વર્ષો ત્યાં 20 વર્ષથી અમે રજૂઆત કરે છે પણ કોઈ સાંભળતું નથી. આજ આવે ને કાલે આવે એમ કરતાં કરતાં આજ 20 વર્ષ થઈ ગયા. અમારે ગામમાં દૂધ ભરાવા.